સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા આપવામાં આવેલ નોટિસના જવાબ આપ્યા છતાં પણ યુનિયનની ઓફિસો જબરદસ્તી ખાલી કરાવવાના આક્ષેપો કરાયા છે. સમગ્ર મામલો લાલગેટ પોલીસ મથકે પહોંચ્યો. યુનિયનના પ્રમુખોનો આક્ષેપ છે, નોટિસનો જવાબ આપ્યા છતાં પણ અડધી રાતે ઓફિસો જબરજસ્તી ખાલી કરાવી. સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા આપવામાં આવેલ નોટિસના જવાબ આપ્યા છતાં પણ યુનિયનની ઓફિસો જબરજસ્તી ખાલી કરાવવાના આક્ષેપો કરાયા છે. સમગ્ર મામલો લાલગેટ પોલીસ મથકે પહોંચ્યો છે.
રાત્રે અમારે ફક્ત પહેલાં તો એ લોકો સાંજે 6 વાગે અમારા જે ઓફિસના બોર્ડ હતા એ બોર્ડ ઉતારી લીધા અને ત્યારબાદ એ બોર્ડ ઉતાર્યા પછી અમે તો એ ઓફિસ બંધ કરીને ગયા પછી એમણે આ બોર્ડ ઉતારેલા હતા. રાત્રે 12 વાગ્યા પછી એમણે એમના પ્રાઇવેટ માણસો લાવીને કોર્પોરેશનનો સ્ટાફમાં કોઈ બિલ્ડર નહોતા, કોર્પોરેશનના ફક્ત બહારનો સ્ટાફ કોઈ અજાણા વ્યક્તિઓ દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે. એમને કાર્યપાલક ઇજનેર, અહીંના સિક્યુરિટી સ્ટાફ મળીને આ કાર્ય કર્યું. બધા 7થી 8 અમારી ઓફિસના તાળા તોડીને એ લોકો આ અમારો સામાન રસ્તા પર ફેંકી દીધો છે. અમે આ બાબતે કાયદાકીય રાહે જે કંઈ કરવાનું થશે એ કરીશું. તે છતાં અમે ગઈકાલે રાત્રે 1:30 વાગ્યાના સુમારે અમે લાલગેટ પોલીસ સ્ટેશનમાં અમે કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. આ ડેપ્યુટી કમિશનર શ્રી નિધિ મેડમના કહેવાથી આ કાર્ય થયું. એમનો એક ઈગો હર્ટ થયો છે. અમારા સુરત સ્ટાફ મંડળ તરફથી એક કોર્ટમાં કેસ પેન્ડિંગ ચાલતો હતો અને એ કોર્ટ કેસ દરમિયાન એમણે 80 જેટલા કર્મચારીઓને, પ્રાઇમરી હેલ્થ વર્કરોને એમણે પ્રમોશન આપી દીધું. જે કેસ હાલમાં પેન્ડિંગ હતો તે કોર્ટની ઉપર જઈને એમણે આ કાર્ય કર્યું અને એ બાબતે એમને હાઈકોર્ટનું તેડવા આવ્યું અને હાઈકોર્ટમાં એમને 2 કલાક સુધી ઊભા રહ્યા અને એમને જવાબ આપવો પડ્યો અને એમાં અમારો વિજય થયો અને એ વિજયના આધારે અમારા કર્મચારીઓએ ફટાકડા ફોડ્યા. એનો બદલો લેવાની વૃત્તિથી અમારી સાથે આ કાર્ય કરવામાં આવ્યું છે.
આજે કામગીરી કરવામાં આવી?
સુરત મહાનગરપાલિકામાં કાર્યરત 25 જેટલા યુનિયનોને સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ડેપ્યુટેશન શ્રીમતી નિધિ સિવાચ દ્વારા તારીખ 12મી નવેમ્બરના રોજ એક પત્ર આપવામાં આવ્યો હતો અને એક પત્ર ગઈકાલે આપવામાં આવ્યો હતો અને જે પત્રમાં એવું જણાવવામાં આવ્યું હતું કે તમારા યુનિયનની આટલી આટલી માહિતી અમને આજ સુધી, એટલે કે તારીખ 19મી સુધીમાં, સાંજ સુધીમાં મોકલી આપવી. અમારા તમામ યુનિયનોએ પોતાની તમામ માહિતી ડેપ્યુટી કમિશનરશ્રીને લેખિત સ્વરૂપમાં પહોંચાડી. અમારા તમામ 25એ 25 યુનિયન ટ્રેડ યુનિયન છે, એમના રજિસ્ટ્રેશન છે, રજિસ્ટ્રેશન થયેલા છે, એમની પાસે એમના જરૂરી કાગળિયાઓ છે, એ કાગળિયાઓ સંબંધિત ઓફિસોમાં અમે પહોંચાડ્યા છે. ડેપ્યુટી કમિશનરશ્રી લેખિત જવાબ આપ્યો છે અને એ લેખિત જવાબ મુજબ અમે જે કંઈક વિગતો રજૂ કરી છે. એ વિગતોને ધ્યાને લઈ હવે પછીની જે કંઈ કાયદેસરની આગળની કાર્યવાહી થતી હોય એ કરવી જોઈએ. એમાં અમે સંમત છીએ, એમાં અમારો કોઈ વિરોધ નથી.